બેટરી ચોરોને આખરે પોલીસે દબોચ્યા. વડોદરા પોલીસને પરસેવો પડાવતા તસ્કરો બેફામ બન્યા છે. વડોદરામાં તસ્કર ગેંગ ટ્રાફિક સિગ્નલ તથા સીસીટીવીના પાવર બેકઅપ માટેની બેટરીની ચોરી કરી પોલીસની ઊંઘ ઉડાવી દીધી હતી. જો કે વડોદરા પોલીસને બેટરી ચોરોને પકડવામાં સફળતા મળી છે. વડોદરા પોલીસે ત્રણ રીઢા ચોરોને બાર લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. બેટરી ચોરોએ પાલિકાના એલઈડી, ટ્રાફિક સિગ્નલ અને સીસીટીવીની બાર લાખની બેટરીઓની ચોરી કરી હતી. Chakli Circle, Racecourse Circle, Natubhai Circle, Ambedkar Circle સહિત અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરતા હતા.